ભાવનગર શહેરમાં ડીએસપી કચેરી ખાતે સ્વતંત્ર પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે ધ્વજવંદન કરાયું હતું. ડીવાયએસપીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, જવાનો અને શહેરવાસીઓ પણ યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
जय हिंद श्रीमान। स्वतंत्रता समारोह परेड समाप्त हुई। परेड जय हिंद श्रीमान। तेरह ऑफिसर, चौपन अदर रैंक स्वतंत्रता समारोह परेड पर निरीक्षण को तैयार है।